નમસ્તે દોસ્તો, Bhupat d સાથે સિદ્ધપુર. આજે આપણે રજા હતી અને આ રજાના દાડે આપણે હવે ખેતરમાં જવાનું છે સારનો ભારો લેવા. એટલે આપણે જો કમ્પ્લીટ ઓકે બધું કરી દીધું હોય, બાઇક બાઇક આપણે રેડી કરી દીધું, બાઇક લઈને ઉપડવાનું છે ખેતરમાં. ખેતરમાં જઈને ભારો લઈને આવવાનું છે. પણ આજનો બધો દોસ્તો, કાલનો એક બ્લોક આવ્યો તો આજનો પણ એમ એક બ્લોક થઈ જાય, જેમ કે આનંદ મંગલ મજા આવે, બરાબર. બાકી સુંદર અને ખેતરમાં જઈએ, ખેતરનો ફર્સ્ટ ક્લાસ નજારો બતાવીએ કે ખેતરનો કેવો નજારો હોય જબરજસ્ત. જેમ કે થોડું રિઝલ્ટ ઓછું મળે છે, જેમ કે થોડો ફોન હે ને હમણાં પેલો પાણીનો પલળ્યો હતો એટલે રિઝલ્ટ થોડું ઓછું મળે છે. તો જો એક મિનિટ દોસ્તો, આપણે પકોડી લારીએ છે, પકોડી પણ ચાલુ હોય, પણ હાલ હમણાં મહિનેથી બંધ છે, ચમ કે વાતાવરણ એવું હોય વરસાદનું એટલે કોઈ પકોડી પકોડી ઓછી ખાય દોસ્તો, એટલે નહીં ખાય. બાકી આપણે દુકાને છે, ઓયથી દેખાતી છે લીલા કલરની. હવે મારા ઓગળી ફરે નીકળશે, જુઓ દેખો. હા દોસ્તો, કમ્પ્લીટ રેડી. હવે આપણે જશું ખેતરમાં, ખેતરમાં જઈને તમને નજારો બતાવશું ચેવો છે, ઠંડો માહોલ, મજા આવે, આનંદ આવે એવી, બરાબર. ચલો તારા હવે ખેતરમાં જઈએ. બાઇક બાઇક રેડી થઈ ગયું, હવે અમે ખેતરમાં ઉપડશું ફટાફટ. ખેતરમાં જઈને ભારો બારો વાટશું અને આવશું ખેતરમાંથી, બરાબર. અમે રહીએ છીએ હાલ વાડામાં, મારે ઘર તૈયાર થાય છે, હોમું દેખાય છે તમને, એ દાડે વિડીયામાં બતાવ્યું હતું કે આ રહ્યું મારું મકાન. અબરે બબરે કમ્પ્લીટ કરી દીધી, બધું ઓકે છે. પણ આજે અમે હે ને હમણાં તો વાડામાં જ રહીએ કે ભેંસો ને બેસો બધું અમારે ફાવે એવું નહોતું, એટલે બધું ચલો હોય રહ્યો બધું. જો ચાર બાર મોડેલી હ, બધું કમ્પ્લીટ છે. લીલી ચાર પટી ગઈ એટલે તો ભારો વાઢવા જઈએ, બરાબર. હમ ચલો તાર આપણે કન્ટિન્યુ વીડિયો તમે જોતા રહેજો દોસ્તો, અને આગળ અમે વધીએ છીએ. દોસ્તો અમે ક્ષેત્રમાં જઈને આવતા રહ્યા, બરાબર. ક્ષેત્રમાંથી બે ભારા ઉઠાઈ લાયા, સાર વાઢવાની હતી વાઢી, કેમ કે એ વખત વિડીયોનો કેમેરો નોખો ખેતરનો પણ કોઈ હમું નહોતું, વરસાદ ચાલુ હતો એટલે મજા કોઈ આવી નહીં. તમારે બે ભારા સાર બતાવું, જુઓ એ ભારા કમ્પ્લીટ સાર આવી ગઈ છે. હવે આજે કોઈ લાવવાની જરૂર નહીં. હજી એક ખેતરમાં એક ભારો પડ્યો હોય પણ લેવા જશું એટલે આપણે વીડિયો તમને બતાવશું. એ પાછો વરસાદ ના આવે તો. તો ફોન બગડ્યો હોય, આ એ દાડે ફોન બગડ્યો એટલે આપણું ફોનમાં પાણી ભરાઈ ગયું, એટલે ફોન બગાડ્યો એવું છે, બરાબર. હવે બીજી વાત કરવાની હતી દોસ્તો કે આપણે બાજુમાં ને ગણપતિની અને દશામાની મૂર્તિઓ મળે છે, બરાબર. તો આપણે કાલે વીડિયો લગભગ બનાવીશું. કાલે લગભગ રજા રહે, રજા રહે, કેમ કે આવું વાતાવરણ આવું છે એટલે રજા તો રહેવાની છે. બાકી નજારો જબરજસ્ત છે આજનો નજારો, તો આવો એટલા ના હોય પોખરા ઉપર નજારો એવો જ છે. આગળના કેમેરાનો બતાવું દોસ્તો, કન્ટિન્યુ ચાલુ રાખો. પેલા ભોખરામાં જ્યાં હોય ને કેવું લીલું સમ હોય, હા એવો નજારો હોય ને.
છે ને લીલું સમ થઈ ગયું. વરસાદ આપણે બે બે રાખ્યો ને પણ આનંદ આવી ગયો ભાઈ. હમણાં ચાર પોતરા જવું પડી ભાઈ ઘેર, મજા આવી, આનંદ આવ્યો. બાકી જો લીલું સમ છે ને ઝાડ, એટલે આવો જો નજારો હોય ને તો જ મજા આવે તમને. બાકી આપણે કાલ હમોડા જવાનું હ સંડાસ બાથરૂમનું પ્લાસ્ટર કરવા, એટલે વિડીયો આપણે બનાવીશું. અને વૈકણ આ મૂર્તિઓનું કારખાનું છે દોસ્તો, મજા આવે એવી મૂર્તિઓ. કોઈ દશામાને લેવી હોય, કોઈ ગણપતિને બધી ટોચેલી પડી એટલે ખોલશી ને, એટલે આજે વરસાદ આવ્યો તો એટલે બધું બંધ કરી નાખ્યું હતું. બાકી ખોલશી એનો વિડીયો આ ચેનલ ઉપર આવશે દોસ્તો, એટલે ખાસ કરીને જોવા ના ભૂલતા. આ આપણે દુકાન છે, દુકાનમાં બે દાડથી માલ આવતો નહીં, થોડો થોડો વળી ગયો હોય. પપુરન બપુરન મસાલાનો આન ગુટકાન ફૂટકાન એવું બધું, બરાબર. એ જાજુ છે નહીં, પણ વરસાદનું કોઈ લેવા નહીં જાતું, બરાબર. ઓકાનું ઊંચું ટોકું બનાવી દીધું ગામમાં પાણી માટે. ગોમ પેલી બાજુ હો, ગોમ આ બાજુ છે, પણ એ બાજુ ગોમમાં આપણે જતા નહીં. જઈશું તો વિડીયો બનાવીશું ફર્સ્ટ ક્લાસ, બાકી બસ જતા નહીં, આપણે તો આ બાજુ રહીએ. પેલી બાજુ આપણું મકાન હે દોસ્તો. એ ભાઈ ચા બનાવજે. આ રેડી છે. હવે વિડીયો આપણે અપલોડ કરીશું દોસ્તો, અને આવતો વિડીયો હું નોખું એમાં દશામાનું અને ભાઈ ગણપતિનું ભગવાનનું હોય ને એ વિડીયો આવશે, એટલે તમે જોવાનું ભૂલતા નહીં. અને આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. અને અવર જવર Bhupat d ઠાકોરના સિદ્ધપુરથી વિડીયા આવતા જ રહેશે, આવા નવા કોઈ કડિયા કોમના હાંતી ને બધા આપણા વિડીયા આવતા જ રહેશે, બરાબર. હવે આટલા વિરામ લઈએ દોસ્તો, બરાબર. જય હિન્દ, જય માતાજી, જય બાબરી, જય રોમાપીર, જય રોમાધણી.